નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે વિપુલ જાદવ અને Annadata Agri Care તરફથી હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ધાનુકાની એક પ્રોડક્ટ લઈને આવેલા છીએ, માયકોર સુપર, જે જાણીતી છે અને નવી નવું આગલા વર્ષે જ લોન્ચ થઈ અને ખૂબ જાણીતી છે, પ્રખ્યાત છે અને સારા એવા રિઝલ્ટ મળેલા છે. તો આપણે ખેડૂતો પાસેથી એના અ, રિ- પરિણામ વિશે વાત કરશે કે કેવા પરિણામ મળ્યા. તો સૌથી પહેલા કિશોરભાઈ, તમારું પૂરું નામ અને નંબર જણાવજો.
કણઝરિયા કિશોરભાઈ પ્રેમજીભાઈ, મારો મોબાઈલ નંબર ત્રાણું એક તેત્રીસ જીરો તેતાલીસ જીરો બે.
અ, તમારો નામ અને મોબાઈલ નંબર જગાભાઈ.
ચાર બુંદિયા જગદીશભાઈ નાગરભાઈ, મોબાઈલ નંબર સત્તાણું એક ત્રેવીસ બોતેર આઠ ચાલીસ.
ઓકે, હવે કિશોરભાઈ, તમે માયકોર સુપર શેમાં યુઝ કર્યું હતું અને તમને શું પરિણામ મળ્યું?
આપણે ભીંડામાં વાપર્યું હતું એને પાયા. એના રિઝલ્ટ સારું છે એનું.
એમાં તમને કેવું કેવું રિઝલ્ટ મળ્યું? હવે આ નાખ્યા પછી તમારે હ્યુમિક કઈ રીતનું આગલા વર્ષે વાપરતા હતા અને આ વર્ષે શું ફેર પડ્યો?
આ નાખ્યા પછી હુમિક નથી વાપરવું પડ્યું, નકર મારે દર વર્ષે ચાર પાંચ કિલો હુમિક વાપરી નાખતો હતો.
એટલે દર વર્ષે ચાર પાંચ કિલો હ્યુમિક વાપરવું પડતું, પણ આ વખતે માયકોર સુપર નાખ્યું એટલે હ્યુમિક ના વાપરવાની જરૂર પડી. અ, જગાભાઈ, આપણે શેમાં યુઝ કરેલું?
મેં ચોરીમાં ને જીસોડીને વેલામાં યુઝ કર્યું હતું અને ભીંડામાં કર્યું હતું. મને બહુ સરસ રિઝલ્ટ આનું લાગ્યું છે, બહુ સરસ છે.
ઓકે, હવે આને આપણે માયકોર સુપર હે અને અત્યારે કપાસમાં કે મગફળીમાં કે કોઈ નવા શાકભાજીના વાવેતર થતા હોય, મરચીમાં હે અને એમાં, તો એમાં યુઝ કરવા માટે ખેડૂતોને અભિપ્રાય દેવા જોઈએ?
વપરાય.
વપરાય ને?
વપરાય.
અપાય અપાય. મેં અત્યારે ભીંડાનું કોરણ કર્યું છે, મારે બીજા જ પાણીમાં આપવાનું છે આને.
તો જોઈ શકો છો મિત્રો, સારી વસ્તુ, સારી કંપનીની સારી વસ્તુ વાપરશો તો તમારા શાકભાજી છે, કપાસ છે, મગફળી, એમાં બધામાં છેલ્લે સુધી ફાયદો મળી રહેશે. તો ધન્યવાદ ખેડૂત મિત્રો.